તમે રેકોર્ડિંગ ચાલુ કરાવી દો.
હા, તો રેકોર્ડિંગ તો સાહેબ ચાલુ જ રહેશે, બરોબર, મારું એમ.
તમારો અધિકાર છે, હું તમને ક્યાં ના પાડું છું? તમે આ કાકાને આપી દો ને તમે મારી યાર વાત કરો. પછી આ કાકાને આપી દો એટલે તમારે ફોન પકડવો ન પડે.
બરોબર. હા કે સાહેબ, રેકોર્ડિંગ તો હું ચાલુ જ રાખું.
અરે પણ હું તમને ક્યાં ના પાડું છું? હું તમને ના પાડતો હોય તમે રેકોર્ડિંગ ન કરો. હું એક પણ વાર બોલ્યો?
હા, એ તો.
મેં તમને કીધું ને, તમે રેકોર્ડિંગ ચાલુ કરી દો.
કારણ કે સાહેબ, આ તો હાલો હાલો ઉઠી ગયો હોય તો મને તમે ઇન્ફોર્મ કરો, કાગળિયું આપો. હું તમને જો સાહેબ કામ કરવા દેવાની ના નથી પાડતો.
આપનું શુભ નામ?
મારું નામ સુરેશભાઈ ભુવા નામ, બરોબર.
હા, મારી વાત સાંભળો. તમે જ્યારે તમારા ખેતરમાં એન્ટર નહોતા થયા ને, બરાબર છે, ત્યારે તમને અહીંથી ઇન્ફોર્મ તો ટેલિફોનિક જાણ કરી હતી.
હાલે હું તરત જ આવ્યો સાહેબ. તમે મને ટેલિફોનિક જાણ કરી.
હા, એટલે અમે તમારી જ રાહ જોતા હતા.
એટલે હું તરત જ આવ્યો સાહેબ, ટેલિફોનિક જાણ કરી.
મને એસડીએમ સાહેબની સૂચના છે કામ ચાલુ કરાવવાની, બરાબર, એટલે મેં કામ ચાલુ કરાવ્યું.
પણ સાહેબ, તમને એસડીએમ સાહેબની સૂચના આ તમારે સાહેબ
એટલે હવે એની માટેના તમારે જે કંઈ પ્રશ્નો કરવા હોય, બરાબર છે, મને હું સાહેબનો સબઓર્ડિનેટ.
હા, તો પણ સાહેબ તમે subordinate છો.
બરાબર, મને મારા અધિકારી સૂચના આપે એ કામ મારે કરવાનું.
હા, તો
હા, પણ સાહેબ એ આપણી સાહેબ આવીને કે પછી કરો તમ તારે આપણે
પ્રાંત સાહેબ આવશે.
પછી તમે ચાલુ કરો, પણ હું
વાતચીત થઈ જાય પછી કામ ચાલુ કરજો.
દેખાડું, બરોબર. આમાં સાહેબ ચોખ્ખું લખેલું સાહેબ, તમે જોઈ શકો છો એ, બરોબર. આ સાહેબ મારો તો મને હુકમ છે નહીં કઈ, આ તો કોર્ટે કરેલો છે સાહેબ. કોર્ટે મને હુકમ કર્યો એ તમે જોઈ લો સાહેબ, બરોબર. મારા ત્રણ સર્વે નંબરની અંદર, બરોબર, જે લખેલું હોય, બરોબર, કામ ચલાવવું મને હુકમ મને આપેલો હોય. જયારે કોર્ટ કહેશે મને કામ કરવા દેવાની કે જે હશે, મને તમે કાગળ આપો, પછી તમે કામ ચાલુ કરો. હું તમને કામ કરવાની ક્યાં ના પાડું?
હા, એમ કામ કરો ને આપણે થોડીક ના પાડવાની.
બરોબર, જે કઈ તમે પેલા મને ડોક્યુમેન્ટ તો પૂરા પાડો. તમે ડોક્યુમેન્ટ આપવા નથી ને તમારે એમ નામ કામ કરવું હોય.
શેનું ડોક્યુમેન્ટ જોઈએ?
પણ તમે કામ ચાલુ કરવાનું હોય.
એમને શેનું ડોક્યુમેન્ટ જોઈએ?
કામ ચાલુ કરવા માટેનું મને જે રીતે કોર્ટે ઓર્ડર આપ્યો સાહેબ.
નોટિસ આપી છે અમને, તમારે આ વીજ લાઈન અહીંથી જે પસાર કરવાની છે આમના ખેતરમાંથી.
નોટિસ બુક કેમ?
હા, ઈ તો નોટિસ હું ક્યાં ના પાડું સાહેબ?
એમની નોટિસ છે? નોટિસ મળેલી છે તમને?
નોટિસ આપી પછી જ મેં આ કેસ કર્યો સાહેબ.
હા, પણ નોટિસ આપી છે ને?
હા, પણ નોટિસ
એટલે તમે એમ ન કહી શકો કે તમને કોઈ પ્રકારનું કોઈ જાણ જ નથી.
સાહેબ, હું શું બોલ્યો સાહેબ?
એમને નોટિસ બતાવી દઉં.
સાહેબ, હું શું કીધું મેં?
તમે એવું કહો છો કે મને કોઈ ઓર્ડર નથી.
પેલા તો મેં શું કીધું સાહેબ?
કઈ જાણ
મને જે રીતે કલેક્ટરે ઓર્ડર આપ્યો આ કામ ચલાવવું કે કામ બંધ રાખવાનું, તમને ચાલુ રાખવાનો, એવો ક્યાં કોર્ટે ઓર્ડર તો કર્યો હશે ને સાહેબ?
તમને મને જે સૂચના મળી છે, તમે એક વસ્તુ સમજો, મને સૂચના મળી હોય, હું કાયદા નિયમથી બંધાયેલો માણસ.
હા, પણ સાહેબ, તમે જે રીતે કાયદા નિયમથી બંધાયેલા હોય, બરોબર, પણ સાહેબ તમે કાયદામાં સાહેબ એ જોગવાઈ હા, બોલો સાહેબ.
બરાબર છે. સાંભળો તો ખરા પહેલા. હું મનસુખી તો આવ્યો ન હોય.
હા, હું ક્યાં કહું સાહેબ તમે મનસુખીથી આયા.
બીજું, હું કોઈ તમારો ખેડૂત વિરોધી માણસ નથી.
મેં સાહેબ તમને એવું કીધું કે તમે ખેડૂત વિરોધી હોય?
મારા મનમાં કે અંતરમાં એવી કોઈ ભાવના ન હોય કે હું તમારું કોઈ પ્રકારનું નુકસાન કરું.
એ તો બરોબર, હું ક્યાં સાહેબ કહું એ?
બરાબર છે. મને મારી ફરજ માટે થઈને મને મારા અધિકારીએ જે સૂચના આપી છે એ કામગીરી હું કરું છું.
પણ સાહેબ, તમે અધિકારીને એવું કહી શકો કે જે ખેડૂત ખાતેદાર હે.
એટલે એની માટે પણ એની માટે જ હું તમને એવું કહું છું કે પ્રાંત સાહેબ આવે છે, બરાબર, તમારી જે કઈ રજૂઆત હોય તમે પ્રાંત સાહેબને કરજો. હું એમાં કોઈ ઓબ્જેક્શન નથી લેતો અને એ તમને અધિકાર છે તમને રજૂઆત કરવાનો.
હા, મારે રજૂઆત પણ સાહેબ, આવે પછી કામ કરો ને.
હું મારી ફરજનું પાલન કરું છું જે મને સૂચના છે.
મારી સાહેબ એક જ છે, મને જે રીતે આ સાહેબ સ્ટે ઓર્ડર છે, આ તમે સાહેબ વાંચી શકો, બરોબર. હું ક્યાં ના પાડું હોય?
કોર્ટે કરેલો સાહેબ, તમે કોર્ટના હુકમનું અનાદર કરીને તમે કામ ચાલુ કરશો? મારો કહેવાનો અર્થ એક જ છે એમ સાહેબ. સાહેબ, આ કોર્ટનો હુકમ છે, કોર્ટે હુકમ જે કરેલો હોય ઈ ને અનાદર સાહેબ કોઈ ન, તમે કે હું કોઈ ન કરી શકવાના એમ. મને કહેશે એટલે મારે સાહેબ તરત કામ ચાલુ કરવા દેવાનું, બરોબર? મને જેથી કોર્ટ કે જે કઈ કાયદેસર જે નીતિ નિયમ પ્રમાણે થશે એટલે મારે કરવા જ દેવાનું કામ સાહેબ. હું કામ કરવાની કોઈને તમને ના નથી પાડતો. જ્યાં સુધી સાહેબ મને મનાઈ હુકમ હે ત્યાં સુધી હું કામ નહીં કરવા દઉં એ. મને સાહેબ મનાઈ હુકમ હે તો હું નો જ કામ કરવા દઉં નહીં.
તમે તમારી જગ્યાએ સાચા છો ભાઈ. હું તમને કોઈ જગ્યાએ એવું નથી કહેતો કે તમે કોઈ ખોટી રજૂઆત કરો છો. તમારી વાત સાચી છે, બરાબર? તમે યોગ્ય રજૂઆત કરો છો, પણ હું મારી ફરજ બજાવવા આવ્યો છું.
હા, પણ તમારી ફરજ હું 100% સાહેબ, અત્યારે મેં તમને મને હુકમ બતાવ્યો સાહેબ, બરોબર?
મારી જે ફરજ છે, એટલે તમે મારી વાત સાંભળો.
હા.
તમે મને જે પ્રશ્ન કરો છો, મારા અધિકારી આવે છે, જેની મને સૂચના મળી છે, સાહેબ આવે, તમે આ પ્રશ્ન સાહેબને કરજો.
હા, તો કઈ વાંધો નહીં, સાહેબ આવે ત્યાં સુધી સાહેબ વેટ કરો, હું ક્યાં ના પાડું?
મને સાહેબની સૂચના કામ ચાલુ કરવાની છે એટલે કામ ચાલુ.
સાહેબ એમ ન થાય ને સાહેબ, મને હુકમ એમ તમે કામ કઈ રીતે કરી શકશો એમ?
તો એની માટે તમે એવું કામ કરી શકો. જો તમે તે લાયા છો તો તમે તમ તારે કન્ટેમ કરી દો, હું ક્યાં ના પાડું છું?
એ તો સાહેબ મારે ન છૂટકે કરવો પડે પણ સાહેબ, અત્યારે જે છે આમાં ચોખ્ખું લખેલું હોય સાહેબ, તમે જોવો એમ.
પણ હવે એ તમારો અધિકાર છે ને. હા, એ તમારો અધિકાર છે.
હા, પણ હું તો કહું હા, પણ તો સાહેબ અત્યારે તમે કામ તો ન જ કરી શકો નહીં તો પણ તમે આવો તો પણ સાહેબ હું એમ કહું સાહેબ આપણે wait કરો.
તમારો અધિકાર છે. collector સાહેબે
પણ કલેક્ટર
હા, પણ કલેક્ટર સાહેબને આવવા દો એમ, પછી તમારી
સાહેબ આપણને કોઈ તકલીફ નથી. અને આમાં મને સાહેબ ચોખ્ખું લખેલું હોય, બરોબર?
સાહેબ આવે છે, તમે જેટલી વાર વાત કરશો ને એટલી વાર
જો
ના ના, તો આપણે ત્યાં કઈ પ્રશ્ન જ નથી ને, આવે પછી કામ ચાલુ કરો.
અમે અહીંયા જ ઊભા છીએ, તમારી જોડે જ ઊભા છીએ ને પેલા.
અમે તમારી જોડે જ ઊભા છીએ.
કે વાદીને ટાઈમ આપવો એવું લખેલું છે શબ્દ એ કોર્ટે લખેલો છે.
હા, આવી ગયા. સાહેબ આવી ગયા.
સાહેબ આવી ગયા છે.
હા, બસ તો આપણે આવે પછી ક્યાં કઈ છે હજી?
બંધ કરી દો 5 મિનિટ પછી તમે
ના સાહેબ.
ના, આવવા દો સાહેબ.
તમ તારે અરે ભાઈ તો 5-10 મિનિટ પછી તમ તારે ચાલુ કરજો.
સાહેબ આવો પછી.
હજી હું તમને ક્યાં ના પાડું છું? અમે કોઈ ઓબ્જેક્શન જ નથી લેતા કે તમે વિડીયો રેકોર્ડિંગ ન કરો.
સાહેબ આવી જાઓ છે.
સાહેબ ધીમે ધીમે ઉતરીને.
સાહેબ ધ્યાન રાખજો થોડું.
જઈ સાહેબ આવ્યા.
કંપની અપિયર થઈ ગઈ છે કોર્ટમાં, કંપની અપિયર થઈ ગઈ છે.
પણ સાહેબ એપીઆર મંજૂર નથી થઈ, રિજેક્ટ થઈ છે કાલે.
ઠીક છે.
મેં અત્યારે ખરી નકલ કઢાવવા આપી દીધી છે, બરોબર? ખરી નકલ તમને આપી દઉં હું, કારણ કે રિજેક્ટ થઈ, કારણ કે તમારા જે વકીલનો વીપી એ મંજૂર નથી થયું, કોર્ટે વીપી મંજૂર નથી કર્યું, એની રિજેક્ટ કરી કાલની જે.
ઠીક છે, પણ તો અત્યારે અમે કામ કરીએ છીએ, બરાબર?
પણ સાહેબ ક્યાંથી કામ? પણ હજુ સાહેબ એપીઆર મંજૂર જ નથી થઈ સાહેબ.
હા, તોય કરીએ છીએ.
સાહેબ
અમને બેસાડજો.
હાજી સાહેબ.
પણ સાહેબ બેસાડવાનું મેં સાહેબ કામ ના કરવાનું નથી કહેતો હું, ખાલી સાહેબ તમને હુકમ કહું
હા, તો પછી કામ કરવા દો. હા, એ હુકમ મેં વાંચી લીધો. મને સૂચના આવી ગઈ.
સાહેબે કીધું એટલે અમારે, હા.
બરાબર. અત્યારે તમે કામ કરવા દો કાં પછી હું તમને બેસાડી દઉં, બેમાંથી
પણ સાહેબ હજુ પણ મંજૂર નથી થઈ.
કામ તો ચાલુ જ છે.
બસ તો ચાલુ છે તો ઠીક છે.
કામ ચાલુ રહે.
પણ હું સાહેબ ખાલી મારી પાસે કોર્ટનો મનાઈ હુકમ છે.
હા, તો તમે કોર્ટમાં જાઓ ને. ઠીક છે, કોર્ટનો મનાઈ હુકમ છે. માની લો મેં ઉલ્લંઘન કર્યું, તમે કોર્ટમાં જાઓ, માંગો કે ભાઈ
હા તો સાહેબ મારે તો સાહેબ ન છૂટકે એ જ
હા, એ તો પછી એ તો કરવાનું જ
હા,
કરવાનું થશે ને.
છે ને.
તો તમે જઈ શકો, જઈ શકો.
બરોબર, મારે શું કરવાનું સાહેબ? મને કોર્ટે મને હુકમ આપ્યો, તમે ન કરો તો મારે તો સાહેબ અહીંયા જ જવાનું થશે.
હા, તો હા, કોર્ટમાં જવાનું થશે,
મારી પાસે તો એક જ રાસ્તો હોય, હું ક્યાં કહેવું એ
સાહેબ કહે છે ને જવાનું.
કોર્ટમાં જવાનું થશે.
બરોબર. હા તો પણ હું તો સાહેબ કોર્ટમાં જ જાઉં ને. કાલ સાહેબ વીપી મેં ઈ ઓલું થયું, બરોબર.
બધી વાત સાચી. અત્યારે તમને હું અહીંયા આવ્યા નથી વાંધો, તમારે કોર્ટમાં જવાનું થાય કે આ તમારો હુકમનો ભંગ કર્યો, બરાબર? અત્યારે અમને કામ કરવા દો. ચાલુ છે અત્યારે કામ?
હા, કામ ચાલુ છે.
બીજી કઈ માથાકૂટ?
ના.
બસ, જતા રહો કોર્ટમાં. બીજા કોઈ ઓબ્સ્ટ્રક્શન હોય તો પછી બેસાડો મંડો. તમારે બીજું કઈ પેલું કટોકટું નથી ને?
ના સાહેબ, હું બીજું કઈ બોલ્યો જ નથી. આ એક જ સાહેબ હુકમ જ બોલ્યો.
નહીં નહીં, એવું નહીં, તમારા માટે નહીં, બીજા લોકો માટે કે છે સાહેબ.
બીજા કોઈ છે?
હાલે એ
બીજા લોકો માટે
આગળ વાળા કોઈ આવ્યા
હું
છે, તમને નહીં કહેતા.
છે?
તો જો તમને એક જ વસ્તુ
એ આવ્યા જ નથી
ઠીક છે.
કીધી, મારી તો સાહેબ જો તમને
આમાંથી કોઈનો હિસ્સા બનશે આ લોકોમાંથી? તમારું ખેતર છે?
મારું આગળ
ઠીક છે. તમારું શું ભાગ છે આમાં?
એ તો ખાલી વિડીયો ઉતારવા માટે.
ખાલી વિડીયો જ ઉતારે સાહેબ, એ કોઈ ઓબ્જેક્શન ના લેતા, એક શબ્દ બોલ્યા નથી,
તાર વાળા છે.
कहाँ तक
બરોબર.
ઠીક છે, ઠીક છે,
પહોંચે?
સાહેબ મારી એક જ વસ્તુ હતી કે આ રીતનો મને હુકમ મળ્યો છે.
ઠીક છે. હુકમને માની લો હું ઓવરરાઈડ કરું છું, બરાબર?
તો સાહેબના વાક્યો સમજ્યા તમે?
તમારે હવે મારી વિરુદ્ધમાં તમારે જવું થાય કોર્ટમાં, એ તમે જતા રહો.
મેં એમ નહીં સમજે, તમને એવો પ્રશ્ન હોય તમે કન્ટેમ્પ દાખલ કરી દો.
કન્ટેમ્પ દાખલ કરવાની થાય.
આમાં સાહેબ ચાલુ કરવાનો તમને હુકમ તો આપ્યો હશે ને? હું ખાલી એવું કહું કે તમને
ના, નથી આપ્યો. મેં હુકમનો ભંગ કરું છું તો હું તમને કહું છું, મારી વિરુદ્ધ જાઓ તમે.
સાહેબ પોતે એસડીએમ સાહેબ, એટલે સાહેબને એમને એટલે સાહેબને તમે એમ કહો કે એમને હુકમ ને સાહેબ પોતે જ હુકમ છે.
હા તો હું ઓળખું સાહેબ, એમને સાહેબને હું 2-3 વાર મળેલો, હું ક્યાં ના પાડું? પણ હું ક્યાં ના પાડું છું સાહેબ?
હા, માની લો કે મેં હુકમ કર્યો કે ભાઈ આનું આમ કરી નાખો, એ પાલન નથી થતું તો મારી પાસે આવે, ભાઈ આની અમલવારી કરો, એટલે મારે કરાવવાની થાય.
હું ખાલી એમ કહું મને
તમને હુકમ કોર્ટે આપ્યો છે, કોર્ટની અમલવારી થાય, તમે કોર્ટમાં જાઓ પાછા અને ત્યાં માંગો દુવાઈ કે ભાઈ અમને આ રીતનું થાય છે, આ લોકો અમારા બળજબરી ઘૂસ્યા છે, બરાબર? કોર્ટ ફરીથી હુકમ કરશે, અમે પાડશું.
બોલો, હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશન આવવું છે? સાહેબના હુકમ,
મારે તો કોર્ટમાં જ જવાનું, હું ક્યાં ના પાડી સાહેબ
હા, તો પછી જતા રહ્યો, બરાબર?
તો સાહેબના હુકમ તમે નામદાર કોર્ટમાં જઈ શકો છો એમ.
મેં? બરોબર. એ તો હું તો કોર્ટમાં જ છું, હું ક્યાં ના પાડું સાહેબ? મેં કઈ તમને મેં કોઈ ગેરવ્યાજબી શબ્દ કીધો હોય કોઈ સ્ટાફને કે આ સાહેબ
હા, એ કોઈ બે શબ્દ તો કીધો નથી સાહેબ, બરોબર.
ના, પણ સાહેબે
બે કે આ સાહેબ મેં તો ખાલી એટલું કીધું, રિક્વેસ્ટ કરી કે સાહેબ આવે ત્યાં સુધી રહો, સાહેબ મને કહે એટલે હું
હા, એ તો બરોબર છે,
ઠીક છે, હા, હું તમને કહી દઉં.
આગળની કાર્યવાહી કરીશ.
હા, બસ તમે જતા રહો કોર્ટમાં.
તો બરોબર છે, બરોબર. બાકી અમે કઈ ગેરવ્યાજબી કઈ ગાયડું કોઈ
બરોબર, મેં એ જ કીધું, મેં કે બીજો કોઈ ગેરવ્યાજબી કોઈ એક શબ્દ, જો કોઈ આ અધિકારીઓ બધા પહેલાથી છેલ્લે સુધીનું રેકોર્ડિંગ છે મારી પાસે, હું એક શબ્દ એવો બોલ્યો નથી, બરોબર.
ના ના, એવો તમારી સાથે એવો પ્રશ્ન નથી. અરે પણ તમે એવું બોલ્યા જ નથી, એવો તમે ગેરવ્યવહાર કર્યો નથી. અમે તમને એવું કહેતા નથી કે તમે કોઈની સાથે ગેરવ્યવહાર કર્યો.
અને મારે સાહેબ ગેરવ્યવહાર કરવો નથી, મારે શું કરવા ગેરવ્યવહાર કરવો પડે?
ઠીક છે.
બરોબર.
લગાવજો. બીજી કેટલીક ટીમો છે?
બોલાવી લઉં છું સાહેબ. અત્યારે આ ચાલુ છે, ત્યાંથી આ થાંભલે પહોંચી ગયા, ત્યાંથી નીકળે છે, આગળ આવે છે.